ભરૂચ જિલ્લાના ટંકારીયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં ચોસઠ તોલા સોનું અને લાખો રૂપિયાની ચોરી કરનારા આરોપીઓને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા પિસ્તાળીસ પોઈન્ટ સિત્યોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મળેલી બાતમીને આધારે આરોપીઓને ઝડપીને કડક પૂછપરછ હાથ ધરી હતી. આ ઘટનામાં પોલીસે ચોરીનો મુદ્દામાલ વેચાણ રાખનાર આરોપી અને દાગીના ઓગાળનારને પણ ઝડપી પાડ્યો છે.
સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ગરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. આ જે બે બનાવ બનેલા છે ગરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરી ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી, એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે.